એક પાકિસ્તાની નાગરિકની ધરપકડ કરવામાં આવી. તેના પર આતંકવાદી સંગઠન આઈએસઆઈએસના સમર્થનમાં ન્યુયોર્ક શહેરમાં હુમલાની યોજના ઘડવાનો આક્ષેપ. યુએસ જસ્ટિસ ડિપાર્ટમેન્ટ દ્વારા જારી કરવામાં આવેલા નિવેદનમાં કહેવામાં આવ્યું, કેનેડામાં રહેતા વીસ વર્ષીય મોહમ્મદ શાબેઝ ખાનની ચાર સપ્ટેમ્બરે કેનેડા યુએસ બોર્ડર પરથી ધરપકડ કરવામાં આવી હતી. કહેવાતા ઇસ્લામિક સ્ટેટના નામે શક્ય તેટલા અયહૂદી લોકોની હત્યા કરવા માટે આ વર્ષે સાત ઓક્ટોબરની આસપાસ ન્યુયોર્ક શહેરમાં આતંકવાદી હુમલાની યોજના ઘડવાનો આક્ષેપ લાગ્યો. યુએસ જસ્ટિસ ડિપાર્ટમેન્ટના જણાવ્યા અનુસાર ચાર સપ્ટેમ્બરની આસપાસ શાહબેઝે ત્રણ અલગ અલગ વાહનોમાં બોર્ડર પર પહોંચ્યો હતો, પરંતુ તેને કેનેડાના ક્વીબેક પ્રાંતના શહેર ઓમ્સટાઉન નજીકથી ઝડપી લેવાયો હતો. વડાપ્રધાન મોદીએ રાષ્ટ્રીય પુરસ્કારથી સન્માનિત થયેલા શિક્ષકોની સાથે સંવાદ કર્યો હતો. પુરસ્કૃત વિજેતાઓએ વડાપ્રધાનને તેમના શિક્ષણનો અનુભવ જણાવ્યો હતો. તેઓએ શિક્ષણને વધુ રસપ્રદ બનાવવા માટે તેમના મારફતે ઉપયોગમાં લેવામાં આવતી રસપ્રદ તકનીકો વિશે પણ વાત કરી. નિયમિત શિક્ષણ કાર્યની સાથે તેમના દ્વારા કરવામાં આવતા સામાજિક કાર્યના ઉદાહરણો પણ શેર કર્યા. શિક્ષકોની સાથે વાતચીત કરતા વડાપ્રધાન મોદીએ શિક્ષણની કળા પ્રત્યે સમર્પણ અને વર્ષોથી તેમણે પ્રદર્શિત કરેલા નોંધપાત્ર ઉત્સાહની પ્રશંસા કરી હતી, જેને પુરસ્કારો મારફતે માન્યતા આપવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના અમેરિકા પ્રવાસમાં મોટો ફેરફાર કરવામાં આવ્યો. સંયુક્ત રાષ્ટ્ર મહાસભાને સંબોધિત નહીં કરે વડાપ્રધાન મોદી. વ્યસ્ત શેડ્યુલને કારણે પીએમ મોદીના સ્થાને અઠ્યાવીસ સપ્ટેમ્બરે વિદેશ મંત્રી એસ જયશંકર સંબોધન કરશે. અગાઉ બાવીસ સપ્ટેમ્બરથી છવ્વીસ સપ્ટેમ્બર સુધી પીએમ મોદીનો અમેરિકા પ્રવાસ નિર્ધારિત થયો હતો. જો કે હવે તેઓ બાવીસ ત્રેવીસ સપ્ટેમ્બરે અમેરિકાના બે દિવસીય પ્રવાસમાં એક કાર્યક્રમને સંબોધન કરશે. બાવીસ સપ્ટેમ્બરે લોંગ આઇલેન્ડના નાસાઉ વેટરન્સ મેમોરિયલ કોલેજિયમમાં ઇન્ડો અમેરિકન સમુદાયને સંબોધન કરશે. જમ્મુ કાશ્મીરની વિધાનસભા ચૂંટણીને લઈને રાજકીય પાર્ટીઓનો પ્રચાર પૂરજોશમાં. ગૃહમંત્રી અમિત શાહે જમ્મુના પલોરામાં જનસભાને સંબોધન કર્યું હતું. કાશ્મીરમાં કલમ ત્રણસો સિત્તેર અને પૂર્ણ રાજ્યના દરજ્જા સહિતના મુદ્દાઓને લઈને કોંગ્રેસ, નેશનલ કોન્ફરન્સ પર આકરા પ્રહાર કર્યા હતા. વિનેશના કોંગ્રેસમાં જોડાવા પર ભડક્યા બ્રિજભૂષણ નેતા. ભાજપના નેતા બ્રિજભૂષણ શરણસિંહના આકરા પ્રહાર. ખેલાડીઓની નહીં પણ કોંગ્રેસનું આંદોલન હતું. કોંગ્રેસે અમારી સામે ષડયંત્ર રચ્યું હતું. રાજનીતિ માટે કોંગ્રેસે દીકરીઓનો ઉપયોગ કર્યો. ષડયંત્ર માટે દીપેન્દ્ર અને ભૂપેન્દ્ર હુડ્ડાને જવાબદાર ગણાવ્યા. તો આંદોલનની અસર કુશ્તીની રમત પર પડી. ઓલિમ્પિકમાં મેડલ ચૂકવા બદલ વિનેશ પર પણ પ્રહાર કર્યા. ચીટિંગ કરીને વિનેશ ઓલિમ્પિકમાં ગઈ હતી. વિનેશ ફોગાટને ભગવાને સજા આપી તેવું બ્રિજભૂષણે કહ્યું.
ઉત્તરાખંડના ઉત્તરકાશીમાં વરુણાવત પર્વત પરથી સતત ભૂસ્ખલન થઈ રહ્યું છે, જેના કારણે લોકો ભયના વાતાવરણમાં જીવી રહ્યા છે. પહાડ પરથી પથ્થરો પડવાની પ્રક્રિયા સતત ચાલુ રહે છે અને છેલ્લા દસ દિવસમાં આ ત્રીજી વખત ઘટના બની, જ્યારે વરુણાવત પર્વત પરથી ભૂસ્ખલનનો ભય. આ સ્થિતિમાં ત્યાં રહેતા લોકો દરેક ક્ષણે ડરનો અનુભવ કરી રહ્યા છે. વર્ષ બે હજાર ત્રણમાં જ્યારે વરુણાવત પર્વત પરથી ભયંકર ભૂસ્ખલન થયું ત્યારે શહેરમાં લગભગ સિત્તેર હજાર ઘન મીટર કાટમાળ ફેલાયો હતો. આ ઘટના બાદ તંબાખાનીથી ગોફિયારા સુધીના વિસ્તારને ભૂસ્ખલન વિસ્તારની સારવાર માટે સંવેદનશીલ બફર ઝોન તરીકે જાહેર કરવામાં આવ્યો હતો. અહીં કોઈપણ પ્રકારના નવા બાંધકામ પર પ્રતિબંધ હતો, પરંતુ મોનિટરિંગના અભાવે બફર ઝોનમાં અનિયમિત બાંધકામો ચાલુ રહ્યા હતા. આજે આ વિસ્તારમાં બહુમાળી ઇમારતો બની છે અને ફરી એકવાર ભૂસ્ખલનથી બફર ઝોન સુધી ખતરો પેદા થયો. રાજસ્થાનના જયપુરમાં ધોધમાર વરસાદ. ભારે વરસાદને કારણે ભરાયા પાણી. રોડ રસ્તા પર વરસાદી પાણીની નદીઓ વહેતી થઈ. રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન બન્યા. ઠેર ઠેર પાણી ભરાઈ જતા જનજીવન પ્રભાવિત થયું. એલર્જી ટેસ્ટિંગ અને ઇમ્યુનોથેરાપી ક્લિનિકનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. સુરતની ન્યૂ સિવિલ હોસ્પિટલમાં ઉદ્ઘાટન કરાયું. કેન્દ્રીય કેબિનેટ મંત્રી સી આર પાટીલના હસ્તે ઉદ્ઘાટન કરાયું. વિવિધ એલર્જીના દર્દીઓને ઇમ્યુનોથેરાપીની સારવાર અપાશે. ક્લિનિકમાં રેસિડેન્ટ તબીબો સહિત નર્સિંગ સ્ટાફ કાર્યરત રહેશે. જૂનાગઢના વંથલીમાં દીપડો પાંજરે પુરાયો. ગાંઠીલા ગામે ખૂંખાર દીપડાને પાંજરે પૂરવામાં આવ્યો. બે દિવસ પહેલા જ દીપડાએ કર્યું હતું ગાયનું મારણ. વન વિભાગે દીપડાને પકડવા પાંજરું ગોઠવ્યું હતું. દીપડો પાંજરે પુરાતા ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો. ભાવનગરના ગારિયાધારમાં સિંહ પરિવારની લટાર. લુવારા ગામે સિંહ પરિવાર લટાર મારતો કેમેરામાં કેદ થયો. ભોરિંગડા ટીંબડી જવાના માર્ગ પર સિંહ પરિવારનું ટોળું જોવા મળ્યું. સ્ટેટ હાઈવે પર ડાલામથ્થા અને સિંહ પરિવારની લટાર, ત્યારે રાહદારીએ સિંહ પરિવારના દ્રશ્યો કેમેરામાં કેદ કર્યા. સાવજ પરિવારનો આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. જંગલના રાજા સિંહોનું બૃહદ ગીરના વિસ્તારોમાં સામ્રાજ્ય, ત્યારે શેત્રુંજી નદીના માર્ગ પર એક સાથે સિંહ પરિવારની લટાર જોવા મળી. આજે ગુજરાત સહિત સમગ્ર દેશમાં ગણપતિ બપ્પાના આ ઉત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે શ્રી સિદ્ધિ ગ્રુપ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા ગણેશ મેરેડિયનમાં ગણેશ પંડાલમાં ધામધૂમથી ગણપતિની સ્થાપના કરવામાં આવી. દસ દિવસ સુધી બપ્પાની પૂજા અર્ચના કરવામાં આવશે. વિઘ્નહર્તાના વધામણા ધામધૂમથી કરવામાં આવ્યા.
ભારતીય અમેરિકન એસ્ટ્રોનોટ સુનીતા વિલિયમ્સ અને બુચ વિલ્મોરને સ્પેસ સ્ટેશનમાં અટકાવનારું અને અંતરિક્ષમાં ફસાવનારું બોઈંગનું સ્ટારલાઇનર આખરે ત્રણ મહિના બાદ પૃથ્વી પર પરત આવી ગયું. જો કે હજી સુધી સુનીતા કે બુચ ધરતી પર પરત નથી આવી શક્યા. સ્ટારલાઇનરે ન્યૂ મેક્સિકોના વ્હાઇટ સેન્ડ્સ હાર્બરમાં લેન્ડિંગ કર્યું. સ્ટારલાઇનરના લેન્ડિંગ બાદ નાસા અને બોઈંગની ટીમ તેને ફરી એસેમ્બલ યુનિટમાં લઈ જવાયું, જ્યાં તેના પર રિસર્ચ અને તપાસ કરાશે. એ જાણવાનો પ્રયાસ કરાશે કે છેવટે કયા કારણોસર હિલિયમ લીક થયું, કયા કારણે પ્રોપલેશન સિસ્ટમ બગડી, કેમ આ સ્પેસક્રાફ્ટે ડોકિંગમાં સુનીતા અને બુચ માટે તકલીફ ઊભી કરી. જો કે અવકાશમાં અટવાયેલા સુનીતા વિલિયમ્સ અને બુચ વિલ્મોર આગામી વર્ષે ફેબ્રુઆરીમાં સ્પેસ એક્સના ડ્રેગન કેપ્સ્યુલમાં પૃથ્વી પર પરત ફરશે.